ડભોઇ નગરના મધ્યમાં આવેલા બજાર તળાવમાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી ઓળખની પ્રક્રિયા હાથ ધરી હતી. ડભોઇ નગરના મધ્યમાં આવેલા લાલ બજાર તળાવમાંથી એક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ શાક માર્કેટ તળાવના પાણીમાંથી મળી આવ્યો હતો. તળાવના પાણીમાં મૃતદેહ જણાઈ આવતા તળાવ કિનારે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. આ અંગેની જાણ ડભોઈ પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી ઓળખ પ્રક્રિયા હાથ ધરી. મરનાર વ્યક્તિ કોણ અને ક્યાંનું છે તેમજ કયા સંજોગોમાં રહસ્યમય હજુ અકબંધ છે, ત્યારે પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે મરનાર વ્યક્તિને પહોંચાડવામાં આવ્યો હતો અને પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પાણીની ટાંકી જૂની કરીને ત્યાં આગળ શાક માર્કેટ છે આપનું આવેલું તળાવ, ત્યાં આગળ કોઈ અજાણ્યા ઈસમનો ડેડ બોડી મળી એવી ટેલિફોનિક જાણ થઈ હતી. તો ત્યાં આપણે પોલીસ ખાતાને જાણ કરીને ત્યાં અત્યારે પોલીસ તપાસ ચાલુ છે.